ગુજરાતીઓ વધુ બે જંગલ સફારીનો ઉઠાવી શકશે આનંદ. ઉના રતનમહાલમાં નવી જંગલ સફારીને અપાઈ મંજૂરી. તો કચ્છમાં ચિત્તાના બ્રીડિંગ સેન્ટરને મંજૂરી. પ્રવાસન ક્ષેત્રે વિકાસથી રોજગારીની નવી તકોનું થશે નિર્માણ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિમાં સુધાર વચ્ચે પાટણમાં નોંધાયો પ્રથમ કેસ. તો સુરેન્દ્રનગરમાં પણ એક કેસ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં. ગુજરાતના પાડોશી રાજ્યો માટે કેન્દ્ર સરકારે જાહેર કરી એડવાઇઝરી. અમદાવાદના ઈસનપુરમાંથી 6.5 લાખથી વધુ કિંમતના 64.790 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે મહિલા સહિત બેની ધરપકડ કરતી એસઓજી. શાહીનાબાનું છૂટક પડીકા બનાવી વેચતી હતી ડ્રગ્સ. રાજ્યમાં આજે છૂટો છવાયો વરસાદ. અમદાવાદમાં સવારથી વરસાદી ઝાપટાથી ભરાયા પાણી. અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. તો આવતીકાલથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહીને પગલે તંત્ર બન્યું સતર્ક. રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી ખરીફ પાકનું મબલખ વાવેતર. ગત વર્ષના 16 લાખ હેક્ટરની સરખામણીએ આ વર્ષે મગફળીનું 18.80 લાખ હેક્ટરમાં વાવેતર. મગફળીના સારા ભાવ અને વાતાવરણની અનુકૂળતાથી વધ્યું મગફળીનું વાવેતર, તો કપાસનું વાવેતર ઘટ્યું. ભારત અને વિયેતનામ વચ્ચે પ્રસારણ ક્ષેત્રે થયેલ સમજૂતી કરારથી બંને દેશો વચ્ચે સંપર્કના ખુલશે દ્વાર. રેડિયો અને વોઇસ ઓફ વિયેતનામ વચ્ચે થયા કરાર. તો વિયેતનામના ટેલિકોમ્યુનિકેશન વિશ્વવિદ્યાલયમાં સ્થાપિત આર્મી સોફ્ટવેર પાર્કનું બંને નેતાઓએ કરાવ્યો વર્ચ્યુઅલી શુભારંભ. એસસી એસટી આરક્ષણ મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો. સરકારી નોકરી માટે એસસી એસટી અનામત અંતર્ગત સબ કેટેગરી બનાવવા રાજ્ય સરકારને આપી છૂટ. કેટલીક જાતિઓને વધુ અનામત માટે રસ્તો થયો મોકળો. વાયનાડના કાલપેટ્ટા માર્કેટમાં એક ઇમારત ધરાશાયી. વિપક્ષ નેતા રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ વાયનાડની મુલાકાત દરમિયાન પીડિતો સાથે કર્યો સંવાદ. તો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં વાદળ ફાટતા તારાજી, ચારધામ યાત્રા સ્થગિત. પૂર્વ ભારતીય ક્રિકેટર અંશુમન ગાયકવાડ પંચમહાભૂતમાં વિલીન. લાંબા સમયથી ચાલી રહી હતી કેન્સરની સારવાર. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના આગેવાનોએ પાઠવી શ્રદ્ધાંજલિ. ભારતીય ક્રિકેટમાં અંશુમન ગાયકવાડનું અમૂલ્ય યોગદાન.
અને પેરિસ ઓલિમ્પિકમાં આજનો દિવસ ભારત માટે મિશ્ર. સ્વપ્નિલ કુલાસે 50 મીટર રાઇફલ 3 પોઝિશનમાં જીત્યો કાંસ્ય પદક. પહેલીવાર ભારતે એક જ રમતમાં મેળવ્યા 3 મેડલ. તો હોકી અને મુક્કેબાજીમાંથી ભારતને સાંપડી નિરાશા.